નમસ્કાર મિત્રો, આ ઈ લર્નિંગ પ્રોગ્રામની અંદર હું વિપુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો પ્રેક્ટિકલ છે એન્જિન ઓઇલનું લેવલ ચેક કરી એને ડ્રેઇન કઈ રીતે કરવું અને ઓઇલ ફિલ્ટરનું રિપ્લેસમેન્ટ કઈ રીતના કરવું એના વિશે આપણે શીખીશું. આજના પ્રેક્ટિકલમાં વપરાતા આપણા જરૂરી ટૂલ્સ, ઇક્વિપમેન્ટ અને મટીરિયલ વિશે આપણે માહિતી લઈશું. તો સૌથી પહેલાં આપણે એક ફોર વ્હીલર જોઈશે, પછી એક ટુ ફોર લિફ્ટ જોઈશે, પછી એક ઓઇલ ડ્રેન કરવા માટે ટ્રોલી જોઈશે, પછી ટ્રેને ટૂલકીટ જોઈશે, પછી box spanner set, oil, oil filter, filter wrench, safety પર્પઝથી hand gloves, helmet અને કોટન વેસ્ટ. આજના પ્રેક્ટિકલમાં આપણે સર્વપ્રથમ તો ગાડીને ચાલુ કરીને એન્જિનને થોડીક વાર માટે વોર્મઅપ કરવું પડશે. ત્યારબાદ એન્જિનને બંધ કરી આપણે એન્જિન ઓઇલ ચેક કરીશું. જો બ્લેક અથવા બ્રાઉન દેખાય તો આપણે તેને એને રિપ્લેસ કરવું પડશે. ત્યારબાદ આપણે સૌપ્રથમ ગાડીને હોસ્ટ ઉપર લગાવીને અપ કરીશું. ત્યારબાદ એને નીચેથી ડ્રેન કોક ખોલીને ઓઇલને રિમૂવ કરીશું. બધું ઓઇલ નીકળી ગયા બાદ ડ્રેન કોકને બરાબર ફિટ કરીશું. ત્યારબાદ ઓઇલ ફિલ્ટરને આપણે ખોલીશું. ઓઇલ ફિલ્ટર રિમૂવ કર્યા બાદ આપણે તે જગ્યાએ એનું નવું ઓઇલ ફિલ્ટર નાખીશું અને એને ફિટ કરીશું. ત્યારબાદ ગાડીને ડાઉન કરી એની અંદર ઓઇલ ફિલર કેપ ખોલીને નવું ઓઇલ નાખીશું. ત્યારબાદ ઓઇલ નાખ્યા બાદ આપણે ગાડીને થોડી વાર માટે સ્ટાર્ટ કરી વોર્મઅપ કરીશું અને એનું લીકેજિંગ ચેક કરીશું. જો ઓઇલ લીકેજ જણાય તો એને બરાબર ફિટ કરીશું. ચેક કર્યા બાદ તેને આઇડલ સ્પીડ ઉપર બે મિનિટ સુધી ચલાવીશું. એન્જિનને સ્ટાર્ટ કર્યા પહેલાં આપણે એકવાર ગાડીની પોઝિશન ચેક કરી લઈશું, ન્યુટ્રલ છે કે નહીં. ગાડીને ન્યુટ્રલ કર્યા બાદ આપણે એનો સેલ્ફ મારીશું એકવાર. ગાડી ચાલુ થયા બાદ આપણે તેનું બોયનેટ ઓપન કરીશું. બોયનેટ ઓપન કર્યા બાદ આપણે ગાડીને બે મિનિટ સુધી ચાલુ રહેવા દઈશું, જ્યાં સુધી ગાડી એના વર્કિંગ ટેમ્પરેચર સુધી પહોંચે ના ત્યાં સુધી. ગાડી હવે વર્કિંગ ટેમ્પરેચરે પહોંચી ગઈ તો આપણે એને કી ઓફ કરી દઈશું. ત્યારબાદ આપણે હવે ડિપસ્ટિક વડે એનું ઓઇલ લેવલ તપાસીશું. જો ઓઇલ બ્રાઉન અથવા બ્લેક કલરનું હોય તો એને આપણે રિપ્લેસ કરવું પડશે. તો હવે આપણે એન્જિનની અંદર ઓઇલ રિપ્લેસ કરીશું. ત્યારબાદ એના પહેલાં આપણે ઓઇલ ફિલર કેપને રિમૂવ કરવી પડશે.
ઓઇલ ફિલર કેપને આપણે રિમૂવ કરી લીધી છે. ત્યારબાદ આપણે હવે વ્હીકલને લિફ્ટઅપ કરીશું. ગાડીને લિફ્ટઅપ કરતા પહેલાં એને યોગ્ય પોઝિશનમાં આપણે ઊભી રાખીશું. ત્યારબાદ આપણે સેફ્ટી માટે હેલ્મેટ પહેરી લઈશું અને હેન્ડ ગ્લવ્સ પહેરી લઈશું. હવે આપણે ગાડીને લિફ્ટઅપ કરીશું. ગાડીને લિફ્ટઅપ કર્યા પછી આપણે એને લોક કરીશું. એના માટે લિફ્ટને ડાઉન કરીશું. હવે આપણે લિફ્ટ યોગ્ય ઊંચાઈ સુધી ઊંચી આપણે કરી દીધી છે. ત્યારબાદ આપણે હવે જોઈશું ડ્રેઇન કોક. આને કહેવાય ડ્રેઇન કોક, જ્યાં આગળથી આપણે ઓઇલને નીકાળવાનું છે બહાર. તો આપણે સૌથી પહેલાં ડ્રેઇન કોકને ખોલીશું. એના પહેલાં આપણે ડ્રેઇન ટ્રોલી આપણે લાવી દઈશું ત્યાં આગળ નજીક. હવે આપણે ડ્રેઇન કોકને ખોલીશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે આ ડ્રેઇન પ્લગ ખોલીને એન્જિનમાંથી ઓઇલ રિમૂવ કર્યું અને બધું ઓઇલ નીકળી ગયા બાદ આપણે ડ્રેઇન કોકને યોગ્ય રીતે લગાવી દેવો અને લીકેજ ના થાય એના માટે એને યોગ્ય રીતે ટોર્ક કર્યું. આપણે એન્જિન ઓઇલ ચેન્જ કર્યા બાદ હવે આપણે ફિલ્ટર એનું રિમૂવ કરીશું. ફિલ્ટર રિમૂવ કરતા પહેલાં આપણે એન્જિન ઓઇલની ટ્રોલી નીચે રાખવી, કેમ કે ફિલ્ટરની અંદર થોડું ઘણું ઓઇલ ભરેલું હોય છે, એ માટે ઓઇલ નીચે ના ઢળે એટલે. તો આપણે હવે ઓઇલ ફિલ્ટર રિમૂવ કરીશું. ઓઇલ નીચે ના પડે એને માટે ધ્યાન રાખવું. ઓઇલ બધું જ ડ્રેન ટ્રોલીમાં જ પડવું જોઈએ. હવે આપણે ઓઇલ ફિલ્ટર નવું નાખવું પડશે. જ્યારે પણ તમે ઓઇલ ચેન્જ કરો તો ત્યારે ઓઇલ ફિલ્ટર હંમેશા નવું જ નાખવું, જૂનું ઓઇલ ફિલ્ટર કોઈ દિવસ યુઝ કરવું નહીં. ઓઇલ ફિલ્ટર નવું નાખવું એના પહેલાં એને ઓરિંગ એકવાર ચેક કરી લેવી અને એના ઉપર થોડું ઓઇલ લગાવી લેવું. તો એના ઉપર આપણે થોડું ઓઇલ લગાવી દઈશું અને ઓઇલ રિંગને બરાબર ફિટ કરી દેવી. ડેમેજ ઓઇલ રિંગ ડેમેજ છે કે નહીં એકવાર ચેક કરી લેવી. હવે આપણે એને ટાઈટ કરી દઈશું. તાલીમાર્થી મિત્રો, ઓઇલ ફિલ્ટર લગાવ્યા બાદ આપણે એને ટ્રોલીને દૂર કરી લઈશું. ટ્રોલીને દૂર કર્યા બાદ આપણે એના સ્પેશિયલ ટૂલ્સની મદદથી એને યોગ્ય રીતે ટાઈટ કરી લઈશું.
સ્પેશિયલ ટૂલ્સની ટાઈટ કર્યા બાદ એને યોગ્ય રીતે સાફ કરી દેવું કોટન વેસ્ટની મદદથી, તો આપણને ખબર પડે કે લીકેજિંગ છે કે નહીં. ઓઇલ ફિલ્ટરને ટાઈટ કર્યા બાદ આપણે ગાડીને ડાઉન કરીશું. હવે આપણે લિફ્ટને ડાઉન કરીશું. એના પહેલાં આપણે એના સેફ્ટી લોક ખોલી દઈશું. સેફ્ટી લોકને ખોલ્યા બાદ આપણે લિફ્ટને ડાઉન કરીશું. તાલીમાર્થી મિત્રો, લિફ્ટને ડાઉન કર્યા બાદ એના આર્મને ખોલી નાખવા. હવે આર્મને ખોલ્યા બાદ આપણે નવું ઓઇલ એન્જિનની અંદર નાખીશું. હવે આપણે ફનલની મદદથી એન્જિન ઓઇલ નવું નાખીશું. એન્જિન ઓઇલ નવું નાખ્યા બાદ ફિલર કેપ ટાઈટ કરી નાખીશું. ફિલર કેપ ટાઈટ કર્યા બાદ આપણે ગાડીને આઇડલ સ્પીડ પર સ્ટાર્ટ કરીને ઓઇલ ફિલ્ટર લીકેજ છે કે નહીં તે એકવાર ચેક કરી લેવાનું. ફિલર કેપ ટાઈટ કર્યા બાદ ડિપસ્ટિક ગેજની મદદથી આપણે એનું લેવલ ચેક કરીશું. ડિપસ્ટિક ગેજને યોગ્ય રીતે સાફ કરીને ચેક કરવું એકવાર ઓઇલ. ઓઇલ લેવલ ચેક કર્યા બાદ આપણે એને ફિટ કરી દેવાનું અને ગાડીને એકવાર સ્ટાર્ટ કરીને ઓઇલ લીકેજિંગ ચેક કરવું, ફિલ્ટર લીકેજ છે કે નહીં. આજે આપણે જોયું કે એન્જિનમાંથી ઓઇલને કઈ રીતના રિમૂવ કરવું અને ફિલ્ટરને કઈ રીતના રિપ્લેસ કરવું. તો હવે આપણે આ પ્રેક્ટિકલમાં જોઈશું કે આ પ્રેક્ટિકલ કરતી વખતે આપણે સાવચેતીઓ શું શું રાખવી પડશે. તો સૌથી પહેલાં સેફ્ટી માટે હેન્ડ ગ્લવ્સ પહેરવા જરૂરી છે. પછી માથાની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે, કેમ કે લિફ્ટ અપ થાય તો એના પહેલાં હેલ્મેટ પહેરીને નીચે જવું જોઈએ. અને ઓઇલ કોઈ જગ્યાએથી લીકેજ નથી એનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ લિફ્ટ ડાઉન કરતી વખતે ધ્યાન રાખવાનું નીચે કોઈ આવી ના જાય અચાનક. આશા રાખું છું કે તમને આ પ્રેક્ટિકલમાં જરૂરી માહિતી બધી મળી ગઈ હશે. આભાર.